નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં બુલડોઝર ફરી વળ્યું. ચાર હિસ્ટ્રી સીટરોના દબાણો તોડી પાડી 45 લાખની 450 ફૂટ જમીન ખાલી કરાવાઈ. પૂર્વ કચ્છમાં છેલ્લા લાંબા સમયથી કુખ્યાત આરોપીઓના ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર રૂપી કાર્યવાહી શરૂ થઈ રહી છે, ત્યારે હવે પશ્ચિમ kutch પોલીસ પણ રાજ્યભરમાં અસામાજિક તત્વો સામે ચાલી રહેલી આ કાર્યવાહીમાં જોડાઈ હોય તેમ બુલડોઝર કાર્યવાહી શરૂ કરી દીધી છે. શહેરના બાપા દયાળુ નગર, સિતારા ચોકી, હિના પાર્ક 4 અને આઝાદનગરમાં રહેતા ગુનેગારોએ કરેલા ગેરકાયદેસર દબાણ પર પોલીસ દ્વારા કાર્યવાહી કરી બુલડોઝર ફેરવી દેવામાં આવ્યો હતો, જેમાં આરોપીઓએ બાંધકામ કરેલ 45 લાખની જમીન ખુલ્લી કરવામાં આવી હતી. સોમવારે અસામાજિક તત્વોએ કરેલા ગેરકાયદેસર દબાણ પર પોલીસે કાર્યવાહી કરી તોડી નાખવામાં આવ્યા હતા. શહેરના બાપા દયાળુ નગરમાં રહેતા સાજિદ રહેમતુલ્લા મોખાએ કરેલા ગેરકાયદેસર દબાણ પર પોલીસે બુલડોઝર ફેરવી દીધું હતું, જેની વિરુદ્ધ bhuj શહેર એ અને બી ડિવિઝન પોલીસ મથકે દારૂ અને મારામારી સહિતના ગુના નોંધાયેલા છે. જ્યારે ભીડ નાકા પાસે સિતારા ચોકમાં પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં રજબ અલી બરકત અલી પઠાણે ગેરકાયદેસર કરેલા બાંધકામને તોડી નાખવામાં આવ્યા હતા. તેમજ ભૂતેશ્વર વિસ્તારમાં હિના પાર્ક 4માં રહેતા તોસીફ ઉર્ફે જેંગો મામદ લાખાએ કરેલા બાંધકામને તોડવામાં આવ્યો હતો, જેની સામે જુગાર અને એનડીપીએસ સહિતના ગુનાઓ નોંધાયેલા છે. આ ઉપરાંત આઝાદનગરમાં રહેતા રિયાઝ બચ્ચુ મમ્મણ સામે એ અને બી ડિવિઝન પોલીસ મથકે 7 ગુના નોંધાયેલા છે. પોલીસે કાર્યવાહી કરી ગેરકાયદે કરેલા દબાણને તોડી જમીન ખુલ્લી કરવામાં આવી હતી. bhuj શહેર બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ જે કે મોરી સહિતના સ્ટાફની હાજરીમાં ચારેય ઈસમોએ કરેલ 45 લાખની કિંમતના 450 ફૂટ દબાણને સિટી સર્વે વિભાગ તથા પ્રાંત કચેરીના સંકલનમાં હટાવવામાં આવ્યો હતો.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 16 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.